હેલો દોસ્તો, એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને દોસ્તો, અત્યારે સાંજના આઠ વાગી ગયા છે અને આપણે આજે મેરેજમાં જવાના છે, એટલા માટે આજે blog ચાલુ કરીએ છીએ. અને અત્યારે આપણે ઉમેશભાઈનું ડીજે જ્યાં ગાડી કલર કામ થાય છે ત્યાં ગાડી પહોંચી ગયા છે. અને આ ઉમેશભાઈનું ડીજે આપણા બળોદભાઈ કરે છે અને તે કલરને લગતા તમામ કામ કરે છે. તેમના હાથથી પેન્ટિંગ કરવાનું હોય કે પછી ફુવારાથી કરવાનું હોય, આ બધું કલર એમને કર્યું છે. આજે કામકાજ પતી જશે અને અહીંયા ગાડી એકદમ પોસ્ટર લાગવાના છે મહાલક્ષ્મી ડીજેના, તો નેક્સ્ટ વિડીયો પણ મૂકીશું. અહીંયા ગાડી કોપરેશન મશીન ચાલે છે. તો દોસ્તો, મશીનના કારણે ફુવારાથી એકદમ ક્લીન થાય છે અને આ વિડીયોમાં બન્યા રહેજો. આપણે બળોદભાઈનો ડિસ્ક્રિપ્શનમાં નંબર પણ આપી દઈશું અને વધુ એક વિડીયો આપણે અપલોડ કરીશું. જ્યારે કલરકામ પૂર્ણ થઈ જાય ત્યારે પણ એક ડીજેનો ફૂલ વિડીયો મૂકીશું. તો અત્યારે આ જો બળોદભાઈ આપણે કામ કરી રહ્યા છે નાઇટમાં અને જો અત્યારે પૂર્ણ થવા આવ્યું છે. તો દોસ્તો, અત્યારે અમારા દશરથભાઈ પણ આવી ગયા છે. દશરથભાઈ, આપણે ક્યાં જવાના છે?
હાજી, આપણે ગોધરા જવાના છીએ લગ્નમાં.
લગ્નમાં? હા હા, તો દશરથભાઈ પણ આવી ગયા છે. બળોદભાઈ કામ કરે છે, રોડની નજીક છે એટલે ગાડી પણ ચાલુ છે. ઓનલાઈન ઓનલાઈન પેમેન્ટ નથી થતું.
ના ના, દરેક દરેક રીતે કરવાનું મજા આવે. તો ગાઈસ, અમારે અહીં આવતા એવી ગડબડ થઈ ગઈ છે કે ફોન પે ચાલતું નથી, ખાલી કેશ જ પેમેન્ટ લેવામાં આવશે એમ કે છે, અને અમારી જોડે કેશ નથી.
તો દોસ્તો, આપણે ફાઇનલી લગ્નની અંદર પહોંચી ગયા છે અને અત્યારે ફૂલ જોશથી લગ્નની તૈયારીઓ ચાલે છે. તો હવે પછી આપણે અહીંયાથી આપણે જમવાનો પ્રોગ્રામ કરીશું. જમ્યા બાદ આપણે જે વિધિ પ્રમાણે ચાંદલા વિધિ કરીશું અને પછી આપણે ત્યાંથી રજા લઈશું. તો આ વિડીયોમાં બન્યા રહો અને આપને એક મંડપની ઝલક બતાવવાના છે. દેશી લગ્નને લાઈવ વિડીયો જોવા માટે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
દોસ્તો, અત્યારે હવે અમે નીકળીએ છીએ અને અમારે તો જો બાય બાય કરીએ છીએ, ત્યાંથી ગાડીમાં બેસીએ છીએ. હવે લગ્નમાંથી ઘરે જવા રવાના થઈએ છીએ. તો દોસ્તો, રાત્રે ઘરે આવતા આવતા દોઢ વાગી ગયો હતો અને આપણે બ્લોગ એન્ડ નહીં કર્યો, તો સવારમાં આપણે બ્લોગ એન્ડ કરીએ છીએ. આ છે શિવાંશ અને હિરલ પણ સૂતી છે. જો હિરલ, હા જો તો બાય બાય તાતા કીધો. ચલો બાય, બ્લોગ એન્ડ કર દો, બાય કર દો બેટા, bye bye, see you. Like કરો, શેર કરો. આ.